નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાળજી કેર અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા આરોગ્ય સુરક્ષા અને સુખાકારી માટે વરિષ્ઠ નાગરિકો સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વરિષ્ઠ નાગરિકોના કલ્યાણ માટે સમર્પિત આ ખાસ સાંજનું આયોજન કરવામાં આવ્યું. કાળજી કેર અને the times of ઇન્ડિયાના સાથે ભાગીદારીમાં વૃદ્ધ સમુદાયના સભ્યો માટે આ માહિતીપ્રદ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની શરૂઆત થઈ અને જેમાં કાળજીના સ્થાપક ડોક્ટર નિકુંજ ચાવડાએ પોતાના સંબોધનમાં વૃદ્ધત્વ માટે જરૂરી સ્નાયુ સ્વાસ્થ્યના પાંચ મુખ્ય સ્તંભો પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે સ્નાયુઓનું નુકસાન અનિવાર્ય નથી અને સક્રિય પગલાં દ્વારા તેને અટકાવી શકાય છે. તેમણે વરિષ્ઠ નાગરિકોને નિયમિત શક્તિ અને સંતુલન કસરતોમાં જોડવા, પૂરતા પ્રમાણમાં પ્રોટીનનું સેવન સુનિશ્ચિત કરવા, દૈનિક શારીરિક પ્રવૃત્તિ જાળવવા, હલનચલનની ગુણવત્તા પર ધ્યાન કેન્દ્રિત કરવા અને સ્વતંત્રતા જાળવવા અને પડી જવાથી બચવા માટે નિવારક ફિઝિયોથેરાપી પદ્ધતિઓ અપનાવવા માટે વિનંતી કરી. એસીપી મહિલા સેલના ઇન્ચાર્જ શ્રીમતી સખારિયા પણ હાજર રહ્યા હતા. વરિષ્ઠ નાગરિકો માટે આવશ્યક સુરક્ષા પગલાંની રૂપરેખા તેમણે આપી અને સી પોલીસ દ્વારા પૂરી પાડવામાં આવતી સેવાઓની પણ વિગતવાર માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં વરિષ્ઠ નાગરિકોના જીવનના અનેક પાસાઓ આવરી લેવામાં આવ્યા, જેમાં શારીરિક સ્વાસ્થ્ય જાળવણીથી લઈને સુરક્ષા જાગૃતિ અને કાનૂની રક્ષણનો સમાવેશ થાય છે. સહભાગીઓએ સ્થાનિક અધિકારીઓ દ્વારા પૂરી પાડવામાં આવતી સહાય સેવાઓ સહિત ખાસ કરીને વૃદ્ધો માટે ઉપલબ્ધ સંશોધનો વિશે મૂલ્યવાન જ્ઞાન મેળવ્યું.
અને મારા ઘરે દર બે મહિને પોલીસ આવે છે, અમારી સાર સંભાળ લે છે. અને મારા મોબાઈલમાં સી ટીમની એપ છે, એમાં એક બટન ઇમરજન્સીનું છે. હું જરાક પણ કંઈક મને તકલીફ થાય ને હું ઇમરજન્સીનું બટન દબાવું તો નર્મદા ભવનથી ફોન આવી.
તો બેંકની જે એપ્લિકેશન છે એના પાસવર્ડ બી સેવ કરીને રાખીએ છીએ મોબાઈલ. રાખો છો કે નહીં? સેવ કરીને રાખીએ છીએ તો ઇન્ટરનેટના માધ્યમ વાઈફાઈ છે એને આપણે અલો કરીએ છીએ તો આપણું હેક કરીને આખી આખો ડેટા છે, સિસ્ટમ છે, એ બી એ એક્સેસ એનો હેકર્સ લઈ શકે છે. એક માધ્યમ જોઈએ ઇન્ટરનેટ, આપણી ટેકનોલોજી છે. આપણો મોબાઈલ જ્યાં સુધી ઇન્ટરનેટથી કનેક્ટેડ નથી ને ત્યાં સુધી સેફ છે. Once it is connected, hackers દ્વારા બધી જ માહિતી એમાંથી એક્સેસ કરી શકાય છે, રાઈટ? અને આપણે જો પાસવર્ડ સેવ કરીને રાખ્યો હશે.
ઘણી વખત તમે બહાર જવાના છો તો અમને ઇન્ફોર્મ કરીને જાઓ.
હમ પોલીસ પોલીસને ઇન્ફોર્મ કરવું અને સોશિયલ મીડિયામાં એટલા માટે કરવાનું કે અમે પેટ્રોલિંગમાં હોઈએ, નાઇટ રાઉન્ડમાં હોઈએ, તો તમારો જે એરિયા છે એ અમે કવર કરી શકીએ. તો તમારું
એટલે એનો એનો કોઈ મિસયુઝ ના થાય.
ના, પોલીસ મિસયુઝ નથી કરતી. આપણા જે કાયદા છે એ બદલ્યા નથી. જે જૂના કાયદા હતા એ જ કાયદા છે. અરેસ્ટની પ્રક્રિયા જે પહેલા હતી એ જ છે. તો ડિજિટલ ટેકનોલોજી આવી ગઈ છે પણ અરેસ્ટની સિસ્ટમ જૂની છે, રાઈટ? તો ડિજિટલ અરેસ્ટ ક્યારે થઈ શકાય?
ના થાય, રાઈટ? તો અમુક વસ્તુ એવી છે કે લોજિક આપણે થોડુંક વાપરીએ ને તો આ જે સાયબર માફિયાઓની ટ્રીક છે એનાથી બચી શકાય. અને એમાં પણ મેમો આવે તો તમારે એ સ્પેસિફિક ગવર્મેન્ટની જે સાઇટ હોય એમાં જ પેમેન્ટ કરવાનું હોય છે, બીજા ક્યાંય તો કરવાનું છે નહીં. સેમ વે લાઇટનું બિલ જે છે કે અધરવાઇઝ કટ કરી નાખશું, રાઈટ? તો જે આપણે જૂની પોલિસી હતી એ જ પોલિસી છે, નવી કંઈ બદલી છે નહીં, રાઈટ? અને લાઇટનું બિલ પેન્ડિંગ હોય તો બી એ લોકો ટાઈમ તમને આપે છે, કટ કરવા સીધા આવતા નથી, નોટિસ આપે છે, રાઈટ? તો આ અમુક વસ્તુ જે છે જે પહેલાં હતી એ જ છે, સિસ્ટમ જે હતી એ જ છે, એટલે એમાં કશું ઓનલાઈન થવાથી ચેન્જીસ આવ્યા નથી. સેમ વે રોકાણ તમે પહેલાં કરતા હતા, અત્યારે બી રોકાણ થાય જ છે, પણ રોકાણ શેમાં કરવાનું હોય? સેબી રજિસ્ટર્ડ જે હોય એમાં જ કરવાનું હોય.
તો સૌ પ્રથમ તો કાયદો ઘડે કોણ? પાર્લામેન્ટ. પાર્લામેન્ટમાં બેસે કોણ? સરકાર. અને સરકાર કાયદા ઘડે. તો આવો સ્પેશિયલ કાયદો ઘડાય કેવી રીતે? તો કોન્સ્ટિટ્યુશનના article twenty one, forty one અને ફોર્ટી સિક્સમાં એવી સ્પેશિયલ રાઇટ્સ આપેલા છે આપ લોકોના માટે કાયદા ઘડવાના. અને એ એટલે એને બહુ ચર્ચા નથી કરતો, પણ એ આર્ટિકલ અન્વયે કોઈ પણ કાયદો ઘડાય તો it must be consonance with the constitution, provision of the constitution. હમણાં વક્ફનો કાયદો ઘડાયો એટલે ચેલેન્જ થયો છે કે ભાઈ બંધારણને ભંગ કરતો છે, બંધારણના પ્રોવિઝનોને વાયોલેટ કરે છે, એટલે ચેલેન્જ કર્યો. એટલે બંધારણની સુસંગત રહીને જ કોઈ કાયદો થાય અને એમની બંધારણમાં જોગવાઈ હોવી જોઈએ. તો એ બંધારણની જોગવાઈને અધીન રહીને સિનિયર સિટીઝનો માટે એક્ટ બનાવે છે અને જેનું નામ છે The Maintenance and Welfare of Parents and Senior Citizen Act, Special Senior Citizen Act એવું નામ આપવામાં આવેલું છે. આવા સ્પેશિયલ એક્ટ કેટલા છે એ તમને ખબર છે? એટ્રોસિટી એક્ટ છે, શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબ માટેનો સ્પેશિયલ એક્ટ બનાવેલો છે. પછી એકલા સ્ત્રીઓ માટેનો, લેડીઝ માટેનો કાયદો બન્યો છે. એના નામથી કાયદાનું ટાઇટલ જ એ કે એના પરથી તમને ખ્યાલ આવે કે આ કાયદો ફક્ત આનામાં. ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ, કૌટુંબિક અત્યાચાર વિરોધી માટે રક્ષણ આપતો કાયદો સ્ત્રીઓને, એવો બી કાયદો છે. પોસ્કો એક્ટ, ચાઇલ્ડ માટેનો, ચાઇલ્ડની વિરુદ્ધ જે સેક્સ્યુઅલ ઓફેન્સ થાય છે એના માટેનો પોસ્કો એક્ટ ઘડાયો છે.
એવો સ્પેશિયલ આ એક્ટ ફક્ત ને ફક્ત સિટીઝનના વેલફેર અને મેન્ટેનન્સ એના માટેનો આ કાયદો ઘડાયો છે અને જેમાં એટલો સરસ બધી જોગવાઈઓ કરેલી છે કે એ આપ સૌને હું બહુ જ એના બત્રીસ સેક્શન છે, પણ બધું તો અત્યારે નહીં કહેવાય, પણ એના માટેનું આખી ગાઈડલાઈન તમને આપીશ કે આજના અહીં બેઠેલામાં એવું ના થાય, પોતાના માતા પિતાને તરછોડી દે છે. અને ઘણા બધા કુટુંબો આપણે પેપરોમાં વાંચીએ છીએ, મીડિયામાં વાંચીએ છીએ અને આજકાલ એવા બનાવો બને છે, કાં તો કેમ ના લેતા હોય એવા બનાવો બને છે. તો એના માટે આજના સરકારે કે એવા સિનિયર સિટીઝનો બિલકુલ લાચાર પરિસ્થિતિમાં ના રહે, પણ એના માટે શું પ્રોવિઝનો બનાવ્યા છે, શું રેમેડીઝ છે, શું રાઇટ્સ છે, એને શું બેનિફિટ છે, એનું કાયદાના લીગલ ફ્રેમમાં ઘડતર કરવામાં આવેલું છે. તો સિનિયર સિટીઝનને આજે એમના પુત્રો પુત્રો અને પુત્રી બંનેને કનેથી તમે મેન્ટેનન્સનો હક માંગી શકો છો. જો તમને ના આપે એ લોકો મેન્ટેનન્સ, તમારી કાળજી ના લે, તમારું ભરણ પોષણ ના કરે, તમારા માટે કેરલેસ રહે, નિગ્લેક્ટ કરે તમને, તો આ કાયદા નીચે તમે એમની સામે એક્શન લઈ અને એમની કનેથી ભરણ પોષણ માટેનો રાઈટ તમારો આના થકી મેળવી શકો છો. અને આ કાયદા નીચે એ બાળકો તમને ભરણ પોષણ આપવા માટે લીગલી કાયદેસર જવાબદાર છે. સંયુક્ત ઉપક્રમે આ જે પ્રોગ્રામમાં મને ઇન્વાઇટ કર્યો છે ને સિનિયર સિટીઝન એવા આપ સૌ વડીલોના મળવાનો મને જે મોકો મળ્યો છે અને બે બોલ બોલવાની તક આપી છે એ બદલ બંને ગ્રુપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા લખેલું છે, વડીલો, where elders are respected they their gods reside. એટલે બધા બહુ જણને સંબોધવાની તક મળે, પણ જ્યારે આશીર્વાદરૂપ એવા વડીલોને સંબોધવાનું આવે તો એનો આનંદ અનેક ગણો વધી જાય, કારણ કે આપના તરફથી આશીર્વાદ અને દુઆ મળવાની છે. બીજું કે અહીં આવ્યો એટલે જાણ્યું કે ડૉક્ટરશ્રીને પણ બોલવાનું હતું અને પોલીસને પણ બોલવાનું હતું. એટલે આમ જનરલી સમાજમાં એવું